આમોદ તાલુકાના દોરા ગામની ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસના સિલ્કી ડોગની મદદથી ચોર ઝડપાયો. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઈવે ઉપર આવેલા ઢાબાના મેનેજરના ઘરમાં ચોર ઈસમો ત્રાટક્યા હતા, જેમાં 3.58 લાખ રોકડ તેમજ અન્ય દસ્તાવેજ ભરેલા આખે આખું લોકર ચોર ઈસમો ઉઠાવી ફરાર થઈ જવાની ફરિયાદ 26 નવેમ્બરના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જેની તપાસમાં પોલીસ દ્વારા આજુબાજુ વિસ્તારના શકમંદોની અટકાયત કરી હતી, જેમાં ભરૂચ પોલીસ સ્ટેશનના સિલ્કી ડોગની મદદથી ચોરી કરનાર ચોરની ઓળખ કરવામાં પોલીસને મદદ મળી હતી. પોલીસે સિલ્કી ડોગની મદદથી બનાવ સ્થળની સ્મેલ આપી ઝડપાયેલા શકમંદો પાસે ડોગને લઈ જવામાં આવતા સિલ્કી ડોગે ચોરને ઓળખી કાઢ્યો હતો. પોલીસે ચોર એવા ચિરાગ વાળંદ રહે દોરાને ગુના સંબંધી પૂછપરછ કરતા આખરે ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરીના 3.58 લાખ તેમજ લોકર અને દસ્તાવેજો તેલોદ ગામની સીમના કેનાલ પાસેથી મેળવી આરોપી એવા ચિરાગ વાળંદની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Go back, go back. Silky, go up. Good doggy.
તારીખ 26/11/2024ના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એમને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે.
આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોમદા ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.